વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા આજે આપણે બટેટાના ફરાળી મેંદુવડા બનાવીશું, જે તમે સવારે, સાંજે કે રાત્રે ગમે ત્યારે ફરાળમાં બનાવી શકો છો. આટલા સોફ્ટ છે અને સાથે આપણે બનાવીશું એની સાથે સર્વ થતી ટેસ્ટી ચટણી. તો સૌપ્રથમ 1 કપ જેટલા, એટલે કે 2 મીડિયમ સાઇઝના બાફેલા બટેટા લઈ લીધા છે. 1 ઇંચ જેટલો આદુનો ટુકડો ખમણીને લીધો છે. તીખાસ પ્રમાણે લીલા મરચાં લેવાના છે, મેં અહીંયા 2 નંગ લીધા છે. 8થી 10 લીમડાના પાનને આવી રીતે ઝીણા સમારીને લીધા છે. સંચળ પાવડર નાખીશું, 1 ટીસ્પૂન જેટલું જીરું નાખીશું અને બધેને સારી રીતે મેશ કરી દઈશું, એટલે ક્યાંય પણ બટેટાના પીસ ન રહેવા જોઈએ. હવે એક મિક્સર જારની અંદર 1 કપ જેટલો આપણે મોરૈયો લીધો છે, સાથે 1/4 કપ જેટલા આપણે સાબુદાણા નાખીશું. આ બંને કાચા જ લીધા છે અને 1 ટીસ્પૂન જેટલી ખાંડ નાખીને આને આવી રીતે આપણે પીસી લેવાના છે. આ પાવડર તૈયાર છે, જેને સાઈડમાં મૂકી દઈશું. એક ખાંડણીની અંદર આપણે 1 ટીસ્પૂન જેટલા મરીના દાણા નાખીશું. તીખાસ પ્રમાણ તમે ઓછા કે વધતા કરી શકો છો. હવે આવી રીતે અધકચરા ખાંડીને આપણે જે બટેટાનો માવો તૈયાર કરી રાખ્યો તેની અંદર નાખી દઈશું. મારી પાસે લીલું નારિયેળ છે, એટલે હું એક ટુકડો એ આવી રીતે મોટી ખમણીની મદદથી ખમણીને નાખી રહી છું. આનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે, ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે તૈયાર કરેલો પાવડર નાખીને સારી રીતે મસળી લેશું. અહીં મને બાઇન્ડિંગમાં થોડુંક ઓછું લાગી રહ્યું હતું, એટલે મેં 2 ટેબલ સ્પૂન જેટલું ખાટું દહીં લીધું છે અને અડધું બાફેલું બટેટું નાખ્યું છે. તો બેઝિકલી આપણે જે બટેટાનો માવો છે ને એની અંદર જ આપણે લોટને આવી રીતે મસળીને ગૂંથી લેવાનો છે, પાણી એડ નથી કરવાનું, એ વાતનું ધ્યાન રાખજો. દહીં વાપરી શકાય છે. તો આવી રીતનું ટેક્સચર હોવું જોઈએ લોટનું. હવે આનીમાંથી આવી રીતે નાના લુવા તૈયાર કરી લઈશું અને મેંદુવડાનો આપણે શેપ આપી દઈશું. તો આંગળીની મદદથી આવી રીતે હોલ કરીશું અને ક્યાંય પણ ક્રેક ન રહે એ વાતનું ધ્યાન રાખજો. જો ક્રેક પડતી હોય તો તમારે એને ઇવન કરી લેવાનું અને ચિંતા ન કરશો, તળતી વખતે આ બિલકુલ ફાટશે નહીં. તો આ રીતનો આપણે શેપ આપી દીધો છે. હવે જો તમને આ મેંદુવડા વધારે સોફ્ટ બનાવવા હોય તો તમે આમાં ખાવાનો સોડા નાખી શકો છો. લોટ ગૂંથતી વખતે મેં એને સ્કીપ કર્યું છે. તો આ રીતે અહીં બધા જ આપણે મેંદુવડાને શેપ આપી દીધું છે અને બાજુમાં મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો તળતી વખતે તેલ છે ને સારું ગરમ હોવું જોઈએ. હવે મેંદુવડા જ્યારે આપણે નાખી દઈએ ને ત્યારે ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દઈશું, નહીંતર શું થશે, ઉપર કલર સરસ આવી જશે પણ અંદરથી કાચા રહી જશે. તો પછી ત્યારબાદ એને મીડિયમ તાપે બંને સાઈડ સરસ આ રીતના ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી આપણે તળી લેવાના છે. અને આ બિલકુલ પણ ઓઇલી નહીં બને, એકદમ ઓઇલ ફ્રી તમારા મેંદુવડા તૈયાર થશે. તો તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. સાંજે ફરાળમાં શું બનાવવું એનો પ્રશ્ન હોય તો સાંજે પણ બનાવી શકો છો. 10એક મિનિટની અંદર આ બની જાય છે. હવે અહીંયા આ રીતે મેં બધા મેંદુવડાને તળી લીધા છે. હવે આની સાથે સર્વ થતી આપણે ચટણી બનાવી લેશું. તો એક નારિયેલ લીધું છે, તાજું નારિયેલ છે, એની છાલ ઉતારી લીધી છે અને શ્રીફળમાંથી જે પાણી નીકળે ને એ પણ આપણે નાખી દઈશું. સાથે એક લીંબુનો રસ નાખીશું, સંચળ પાવડર નાખીશું, 1 ટીસ્પૂન જેટલું નાખ્યું છે. સાથે હવે આની અંદર આપણે 1/4 કપ જેટલા શિંગદાણા નાખીશું, તો આનાથી ફ્લેવર સરસ આવે છે. તમે ઈચ્છો તો આને સ્કીપ પણ કરી શકો છો.
સાથે તીખાશ પ્રમાણે લીલા મરચાં નાખવાના છે, તો 2 તીખા મરચાં અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો નાખ્યો છે. હવે જો કોથમીરનો ટેસ્ટ પસંદ હોય તો આ સમયે તમે એક મુઠ્ઠી ભરીને કોથમીર પણ નાખી શકો છો. તો ચટણી તમારી ગ્રીન કલરની તૈયાર થશે. તો પહેલાં એમને જ આપણે પીસી લીધું છે અને હવે આની અંદર આપણે પાણી નાખીશું. હવે જેટલી ચટણી પાતળી કે ઘાટી પસંદ હોય ને એ પ્રમાણે અહીંયા પાણી નાખવાનું. સાથે આની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું મેં દહીં નાખ્યું છે અને હવે આને એકદમ સ્મૂથ પીસી લઈશું. હવે મેંદુવડા સાથે આપણે સંભાર નથી બનાવવાના, તો આ ચટણીને મેં થોડીક લિક્વિડ જ રાખી છે, જેથી આરામથી એની સાથે આપણે ખાઈ શકીએ. હવે આનો વઘાર બનાવી લઈશું. તો 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું છે, જેમાં 1 ટીસ્પૂન જેટલું જીરું નાખ્યું છે. સાથે મીઠા લીમડાના પાન નાખીશું. વઘારને સાથે ચટકાવી લઈશું અને આ વઘારને આ ચટણીમાં રેડી દઈશું. તો તૈયાર છે આપણા ફરાળી મેંદુવડા સાથે સર્વ થતી ટોપરાની ચટણી. તો એકવાર જો આ કોમ્બો ટ્રાય ન કર્યો હોય તો અચૂકથી કરજો, તમને લોકોને ખૂબ જ ભાવશે. બાળકોને પણ આપી શકો છો, હસબન્ડને ટિફિનમાં બી આપી શકો છો. એટલે સામોને સાબુદાણા ખાઈને કંટાળી ગયા હો તો એકવાર આ રીતે આ મેનુ જરૂરથી ટ્રાય કરજો. તમે મારો વિડીયો કયા ગામ કયા શહેરથી જોવો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જણાવશો, એ પણ મને જાણીને ખૂબ જ આનંદ થાય છે. શ્રાવણ મહિનાના પહેલા સોમવારની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મહાદેવની કૃપા આપના અને આપના પરિવારજનો ઉપર હંમેશા બની રહે તેવી પ્રાર્થના. ચાલો હું ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસિપી સાથે. અહીં તમે જોઈ શકો છો એકદમ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ છે, ક્યાંયથી પણ ઓઇલી આપણા આ મેંદુવડા તૈયાર નથી થયા. તો આરામથી તમે ખાઈ શકો છો ચિંતા કર્યા વગર. ચાલો ફરી મળીશ, ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.